અને કોઈ ગરીબ માણસ ને ખોટી રીતે આપણે અમતા અમતા દુખી કરતા હોય ને અને એની આંત કકડી જાય ને તો એ અંદર થી બાપુ હરાપે એની હાથે જ નીકળી જાય આનું હું કઈ કર્યું નથી શું કામ આ મને દુઃખી કરતા હોય છે ઈ આતડી કકડી જાય ને ખાવા ધાન નો રહેવા દે ખરાબે દેવાની વસ્તુ નથી અને આ આશીર્વાદે દેવાની વસ્તુ નથી ઈ ઓટોમેટિક નીકળી જાય ને કે જો એમ આપણે જેમ ફાવે એમ દઈ દેવાનો હોય તો આપણે કે કેટલા બધા હારા છે રોજે રોજ કેટલાય માથે ઉપયોગ ન કરી ને એમ નથી ઘણા કોઈક સાધુ સંત હોય ને બાપુ આને આશીર્વાદ દો આને આશીર્વાદ દો શું એમના ખિસ્સામાં દુકાન છે તમે કોને આશીર્વાદ દેજે ને તમારા છોકરા ડાયા થઈ જાય એવું હોય એ તો બાપુ માં જો ઘોડિયામાં એને જો સંસ્કાર આપ્યો હોય એને બાપુ હું તો એમ કહું કે ઉદરમાં સંતાન હોય ને અને રામાયણ કે ગીતાના બાપુ પાંચ પાંચ પાના દીકરીઓ વાંચે ને જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ ભલા આપણા શાસ્ત્રો તાકાત શું છે એ જોવું હોય તો

અને પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી બાપુ એ ગો બાય ઘોડા ઉપર ચડી અને 85 ગૌની મજલ કાપીતી વિચાર કરજો પ્રસૂતિની વેદના કેટલી હોય એ બાયુને ખબર હોય બેનુને ખબર હોય તમને મને ખબર ન હોય પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી ઘોડા ઉપર 85 ગૌ જાવું એટલે એ બાપુ જોગમાયા કેવી છે અને પછી આ જંગલમાં બાપુ પીડાનો પાર નો રહ્યો ઘોડે થી ઉતરીને શિવાલેય હતો એ શિવાલેય માં જાય અને દીકરાનો જન્મ કરાયો અને ઈ દીકરો બાપુ આ શિવો આ જન્મો નો હોત ને તો આપણે અહીં બેઠા જ ન હોત હિન્દુ ધર્મ નો હોત મારા રામ કેવી જનેતા હશે કેવા દીકરા હશે પણ માને ઈ માને ખબર હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે મારું સંતાન કોઈ દી માય કાંગળું થાય જ નહીં આ કુમારી માને હોવી જોવે ભલા મને હોઉન હારો ભેગા પાણી પૂર્યું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય એમાં કઈ હોય ને બાપુ શું વાત કરવી અરે બેનો બેનું માફ કરજો ભૂલ થતી હોય તો માફ વાળ કપાવે બોલો બેનું વાળ કપાવા જાય આ બેનું નો ધંધો છે તમને કેમ લાગે સંસ્કાર બજારે મળતા હોત તો પૈસા વાળા આપડા હાટુ રેવા ન દે રામ ખીલકોડી ના પૂછડા જેવો માય હોય આમ નામથી આમ અરે શું તારો વેતો કેવા સંતાન થાય રામ તારાવીન ધાન નો નીપજે કોડવીન માડ્યું નો હોય જે ચક્ર નીપજે જેની માં હોથલ હોય હારી માં વગેરે બાપુ સારા સંતાન કોઈ ન થાય હું તો એટલા માટે ઠેકાણું નથી બોલે બજાર માં આવે તો આપણને માં બોલો જ નહીં ના નેઠા જ નથી એટલા માટે કહું છું કે તમે આ ધર્મ ચૂકી જાવ ને એટલે હવે દુનિયામાં પૂરું થઈ ગયું છે ભગવાન કઈ છે જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો ને બાપુ તમે તમે જો મા કેટલું બધું લાલન પાલન કેટલું કરે સંતાન નું નવ મહિના ઉદર માં રાખે જન્મ આપે ઉછેર કરે લાલન પાલન કરે મોટો કરે એની વાય નામ બાપા નું લાગે બોલ માં પણ મા બાપા નું રાખો કે શું કામ આ કોથળી ઉડીને માછું માસું ગાલી ને કે કોનો છે ફલાણી મા નો છે એમ કે મારા ખોળી આમ જીવ નહી એના બાપા નું રાખો આ સમર્પણ છે માવળીયુ નું સમર્પણ છે ત્યાગ છે અને હારા દીકરા છે ને એની લાગે તમને નો ખબર હોય કઉ હનુમાનજી કોનો અંજલી નો કર્ણ કોનો કુંતી નો ભીષ્મ કોનો ગંગાનો શિવાજી કોનો જીજાબાઈ નો ગાંધીજી કોનો પુતળીબાઈનો નો હારા હારા મા ના બગડેલા બાપાના તમે જો માં બધે ઉપર બેઠી ધજામ જાઓ હરાસુર જાઓ પાવાગઢ જાઓ ચોટીલા જાઓ બધે માં ઉપર બેઠી શું કામ મારા સંતાનની નજર રે એટલા બાપા બધા ભોયરામ છે તંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોયરેશ્વર ને રિયારિયા સલબુ દાબે માન બાપ માં તો ધરતી આસમાન જેટલો માં છે એ બાપુ એકાક્ષરી મંત્ર છે એક લખી લેજો માં ની માં હોય ને એને નાની કહેવાય ઈ માથી મોટી નથી મોઢે બોલો માં હાથે પણ સાંભળે હલક મજા ની મજા બાપુ લાગે દીવો કરજો ને તમે અગરબત્તી કરજો બાપુ તમારા મઠ માં બેઠી હોય તમે કયો કામ ન કરો તો આપણે બાપુ આપણે સાથી માં ડામ દઈ દે ભલા આ કુળ દેવી છે ને ખરેખર તો કુળ ને વધારવા વાળી દેવી આવડી આ આ દેવી નો ધોકા મારો એટલે ઓલી કુળદેવી કઈ નો ખાવા તાને નો દે છોકરા છે ના દે તો છે ને કુળ આને થી વધે ઓલી દેવી ખોટી છે એવું મારી વાત નથી મારી વાત નો અર્થ નો કરતા ઈ દેવી તમારું કામ કરે પણ આ દેવી ને દુખી કર્યા પછી જો ઈ દેવી તમારું કામ કરે તો તમારો ગુલામ થઈ જો કોઈ દી ન કરે એટલે મારે અને તમે જો દીકરીઓ નું સમર્પણ તો તમે જો ઘણા નથી દીકરા ને લગે હોય દીકરા ને બહુ આવે

અરે પોતાની જન્મ ભૂમકા છોડીને પારકા પોતાના કરે તો શું લઈને આવી અરે કેવડું સમર્પણ હું તો સલામ કરીને કહું છું કે તમે બાપુ મર્યાદા મૂકો તો હવે દુનિયામાં કઈ વધે જ નહીં પગે લાગીને કહું છું તમને મારી વાત કડવી લાગે તો માફ કરજો જય માતાજી નો કરો મને કઈ ફેર નથી પડતો પણ આ એક અંતર થી દુઃખ થયા અમુક અમુક સિટી આપણે આમ જોઈ ને આપણને ભાઈ હાલ્યા આવે છે બેન હાલ્યા આવે છે એ નથી ખબર પડતી બોલો અરે આડો હાથ નથી વાડ્યો કઈક તો બાબુ રીત હોય ને કઈક મર્યાદા હોય ને દેવ્યું છે દેવિયું શક્તિ તમે જો જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક ભગવતી નો હાથ છે લખવો હોય તો લખી લેજો તારા મતી નો તો હરિશંદ્ર રાજા ને કોઈ નો ઓળખત સગા ચંગાવતી નો તો કોઈ નો ઓળખત વીરબાઈ નો તો જલારામ ને કોઈ નો ઓળખત દેવીદાસ બાપુ ને અમર માં નો તો કોઈ ન ઓળખાત સવારામ બાપા ને સબુમાં ન હોત તો કોઈ ન ઓળખે એક સફળ પુરુષ ની માયા બાપુ એક એક જોગમાં એવી નો જ્યાં ધર્મ ધ્રુજો અને પુરુષ જ્યાં